હારીજ તાલુકા ભાજપ દ્વારા નવનિયુક્ત જિલ્લા પ્રમુખનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. તાલુકા ભાજપ દ્વારા અનોખી પહેલ, બસો ચાલીસ કિલો ખજૂર, એકસો ઓગણીસ કિલો ચણા આપીને સન્માન કરાયું. નવનિયુક્ત ભાજપ જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવનો તાલુકા ભાજપ દ્વારા લુહાણાવાડી ખાતે અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખનું સાફો પહેરાવી, શાલ ઓઢાડી, એકસો ચાલીસ કિલો ખજૂર, એકાવન કિલો ચણા આપી સન્માન કરાયું હતું. તાલુકા પ્રમુખ મુકેશભાઈ ઠાકોર, પૂર્વ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર, નિલેશ રાજકોર, ભાવેશભાઈ પટેલ, વિવેકભાઈ હારીજ, માર્કેટ યાર્ડ ચેરમેન વાઘજીભાઈ ચૌધરી, ઠાકોર સમાજ પ્રમુખ ચેહુજી ઠાકોર, કાનજીભાઈ દેસાઈ, પૂર્વ તાલુકા પ્રમુખ તાલુકા પંચાયત પ્રમુખ વનરાજજી ઠાકોર, રાજુભાઈ દેસાઈ, સૌસીભાઈ દજાભાઈ ચૌધરી, ઠાકોર રમેશજી, સંજયભાઈ ઠાકોર પટેલ સહિત આગેવાનો, ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સન્માન સમારોહ દરમિયાન આવેલ ચણા ખજૂર તાલુકાની એકસો ઓગણીસ આંગણવાડી કેન્દ્રના બાળકોને આપવામાં આવશે.
આજે હારીજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા મને ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લાના પ્રમુખની જવાબદારી મળી. એ નિમિત્તે કાર્યકર્તાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો. એ કાર્યક્રમમાં મારી સાથે પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર દશરથજી ઠાકોર, પૂર્વ મહામંત્રી ભાવેશભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા, સાથે અગ્રગણ્ય કાર્યકર્તા વડીલો પણ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર અમારા હારીજ તાલુકા ભાજપના પ્રમુખ મુકેશજી ઠાકોરની ટીમ દ્વારા ખૂબ સરસ આયોજન થયું. અને એક નવીન અભિગમ હમણાંથી ચાલી રહ્યો છે કે સાલ અને ફુલહારની અંદર ખોટા પૈસાનો વ્યય કરવો એના કરતાં એક આ બાળકોને કુપોષણ મુક્ત કરી શકાય તો એના માટે ચણા કે ખજૂર કે એ કિંમતમાં આપવું. આજે પણ એકસો ને ઓગણીસ કિલો ખજૂર આ કાર્યકર્તા દ્વારા આપવામાં આવી. એ ખજૂરનું વિતરણ આંગણવાડીના બાળકોને કરવામાં આવશે. આ તબક્કે હું સમગ્ર ભારતીય જનતા પાર્ટી હારીજ તાલુકાની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.